જય હિન્દ મિત્રો, તો PSI પેપર ટુ લેખિત પરીક્ષાના માર્ક જાહેર થઈ ગયા છે. તમે જોઈ લીધા હશે, નહીં જોયા હોય તો ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો. અને પેપર ટુમાં ઓગણપચાસ હજાર બસો ઓગણસિત્તેર ઉમેદવારોએ પરીક્ષા આપી હતી અને આઠ હજાર છસો છોતેર લોકો પાસ થયા છે અને ચાલીસ હજાર પાંચસો ત્રાણું લોકો ફેલ થયા છે. એટલે કે ઓગણપચાસ હજારમાંથી આઠ હજાર છસો છોતેર લોકો ચાલીસ ટકા, ચાલીસથી વધારે માર્ક મેળવ્યા છે અને એ લોકો ક્વોલિફાય થયા છે અને ચાલીસ હજાર પાંચસો ત્રાણું લોકો ડિસક્વોલિફાય થયા છે, એટલે કે ચાલીસથી ઓછા માર્ક્સ મેળવ્યા છે પેપર ટુની અંદર, બરાબર? એટલે કે હવે આઠ હજાર છસો છોતેર લોકોનું ડીવી માટે બે ગણાનું મેરિટ લિસ્ટ બહાર પડશે અને પછી ફાઇનલ મેરિટ લિસ્ટ એના પછી બહાર પડશે, બરાબર? તો thank you. અને પેપર ટુ માટે જે ક્વોલિફાય અને ડિસ્ક્વોલિફાય ઉમેદવારોનું લિસ્ટ આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર.